કોરોનાની મહામારી વચ્ચે યુનિવર્સિટી દ્વારા કોલેજોને ફીમાં માફી આપવાની વાત કરી હોવા છતાં પણ ડીઆરબી કોલેજ દ્વારા યુનિવર્સિટીના પરિપત્ર વિરુદ્ધ જઈ ફી ઉઘરાવાઈ રહી હોય, જેને લઈને એબીવીપી યાની કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ દ્વારા કોલેજના ગેટ પર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા છે. સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે, તેને લઈને અનેક લોકોની આર્થિક સ્થિતિ કફોડી થઈ ગઈ છે. ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા અગાઉ પરિપત્ર બહાર પાડી ફીમાં વિદ્યાર્થીઓને રાહત આપવાની જાહેરાત કરાઈ હતી. જોકે તેમ છતાં કેટલીક કોલેજો દ્વારા હજુ પણ સંપૂર્ણ ફી વિદ્યાર્થીઓ પાસેથી વસૂલ કરાઈ રહી છે. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા ડીઆરબી કોલેજ ખાતે આંદોલન શરૂ કરાયું છે. યુનિવર્સિટી દ્વારા જાહેર કરેલા પરિપત્ર વિરુદ્ધ જ ડીઆરબી કોલેજ દ્વારા ફી ઉઘરાવી રહી હોય અને ટ્રસ્ટીઓ વાતચીત માટે પણ તૈયાર ન થતા એબીવીપીના કાર્યાલય મંત્રી સહિતનાએ કોલેજના ગેટ પર ધરણા પ્રદર્શન કર્યું હતું અને જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી ધરણા પ્રદર્શન ચાલુ રહેશે તેમ પણ જણાવ્યું છે.
મારું નામ હિતેશ મીઠાભાઈ ગિલાદર છે. હું હાલમાં સુરત મહાનગરમાં મંત્રીની જવાબદારી નિભાવી રહ્યો છું.
આપનું આજે અહીંયા આવવાનું કારણ?
અમારું આવવાનું કારણ છે કે ડીઆરબી કોલેજ છે, ડીઆરબી કોલેજના પ્રશાસન દ્વારા ફીઝમાં નથી ઘટાડો કરવામાં આવ્યો ને તદુપરાંત જબરજસ્તી વિદ્યાર્થીઓને મેસેજ કરવામાં આવે કે તમે ફીસ ભરો, નહીં તો તમારો એક્ઝામ ફોર્મ રદ કરવામાં આવશે. તેની માટે અમે વિરોધ પ્રદર્શન કરવા માટે સવારથી અહીંયા બેસેલા છે.
પ્રિન્સિપલ શું કહે છે અંદર?
પ્રિન્સિપલ શું કહે? પ્રિન્સિપલ તો કોઈ જવાબ જ નથી આપતા. ગૂંગા ગૂંગાની જેમ આવે, તેમ કે દીકરા, મારા હાથમાં કંઈ નથી, આમ કહીને હાથમાંથી છટકી જાય છે.
હવે આગળનો શું ઉદ્દેશ્ય છે તમારો?
આગળનો ઉદ્દેશ એ છે કે જ્યાં સુધી અમારી માંગ અને વિદ્યાર્થીઓને હિત હિતનો નિર્ણય નહીં આવશે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ સવારથી જેમ આજે બેસેલી છે તેમ અમારા ચાર કરતા ચાર ચાર કાર્યકર્તા ભૂખમરો અનશન પર બી હમણાં હાલમાં બેસી રહ્યા છે ને પચીસ લોકો હમણાં સ્પોટ પર છે. જરૂર પડશે તો અમે આવતીકાલે વિદ્યાર્થીઓને પણ બોલાવશું.
કે હજી ક્યાં સુધી બેસશો?
આ જ્યાં સુધી અમારી માંગ નહીં પૂરી થાય ત્યાં સુધી અમે અહીંયા જ બેસશું.
યુનિવર્સિટી દ્વારા પરિપત્ર જાહેર કરી ફીમાં માફીની જાહેરાત કરી હોવા છતાં પણ માત્ર જાણે ધંધો જ કરવા બેઠી હોય તેમ કેટલીક કોલેજો દ્વારા સંપૂર્ણ ફી વિદ્યાર્થીઓ પાસેથી વસૂલ કરાઈ રહી હોય, જેની સામે વિદ્યાર્થી સંગઠનો દ્વારા અવાજ પણ ઉઠાવાઈ રહ્યો છે. Azhar Qureshi, G twenty news.